આવીને બોલો બોલો ભાભી, કેવા બન્યા પૌવા બટેકા?
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ Kuda beach, જે કોળિયાકથી 6-7 કિલોમીટર દૂર છે. અહીંયા પણ દરિયો છે. આ પણ એક બીચ તરીકે ઓળખાય છે. તો તમે કોળિયાક આવો તો અહીંયા પણ આવજો, અહીંયા પણ ખૂબ જ મજા આવશે તમને. જુઓ માણસો આમાં નાહી રહ્યા છે અને ઠંડો ઠંડો પવન આવે છે. કેમ કીધું બેન, ઠંડો પવન આવે છે ને? આપણે ક્યાં આવી ગયા? કુડા. કુડા કે તો કુડા કુડા કે તો કુડા કે. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે કુડા અને આયા બનાવે છે પૌવા બટેટા અમારા ભાઈ. જય માતાજી, હર હર મહાદેવ, બાપા સીતારામ.
જય માતાજી, બાપા સીતારામ.
પૌવા બટેટા બનાવે છે હરેશભાઈ.
એ કાળિયાન ભાઈ વસાવ લાવજો. આ હું આવ્યો એટલે તું?
હર હર મહાદેવ.
આ ભાઈ વસાવ ને ભાઈ વસાવ.
હર મહાદેવ.
હાલો બધા પૌવા બટેટા ખાવા.
એમની ભાઈ થી થઈ આગો નો એટલે હવા ભાઈને કબડ્ડી રમવા મારે જો.
અરે ભાઈ, હું બનાવો છો તમે?
ભાઈ વસાવ બેહાડો બાઈ લાગે.
પૌવા બટેટા ભાઈ, જોવો ને.
એમ
નાખો નાખો. ઉભા ઉભા.
બે તપેલા બનાવ્યા છે. ક્યારની મહેનત કરો છો?
3 કલાક.
3 કલાકની મહેનત કરે છે. બાકી દરિયા ખાવાની મજા આવે.
3 કલાક મહેનત કરી છે, લાકડા બળતા ભીના હતા.
જય માતાજી ડીકે ભાઈ. જય માતાજી. કેમ તમને માથું દુખે છે? નાયા એટલે?
સવારના નાય, સવારના નાયા નાય કરે ને માથું દુખે ને.
હે, એની હાટુ ટીકડી લઈ આવજો.
આખી રાત નો ઉજાગરો છે.
ઉજાગરો છે એમ ને? જય માતાજી દીપુ ભાણા.
આખી રાત કબડ્ડી રમ્યા એમ કે.
અમારા બેન છે. બાબા સીતારામ. નીક ઠાકોરના મમ્મી.
નાસ્તો તૈયાર થઈ ગયો છે.
તો નાસ્તો તૈયાર થઈ ગયો છે, હવે નાસ્તો કરી લેવી. કેમ આપણે એમાં કઈ મહેનત નથી કરાવી, આપણે તો હજી આવ્યા જ છીએ. એ લોકો 3 કલાકથી મહેનત કરે છે, આપણે તો ખાલી ખાઈ લેવાનું છે, મફતની મોજ લેવાની છે. આવ્યો બેટા, મજા આવી? સરસ. કેટલી ઘણી નાયો? 3 કલાક નાયો. બહુ મજા આવી.
બહુ મજા આવી.
નાયા હતા?
આમ આમ કરતો ગનો.
હાય કરો બેટા. ભૂખ લાગી કે
ભૂખ તો લાગે જ છે ને.
નાસ્તા પાણી કર્યા હતા ત્યાં?
હા, નાસ્તા પાણી કર્યા હતા ને.
તોય ભૂખ લાગી ગઈ.
તો બહુ ભૂખ લાગી.
તો હાલો પૌવા બટેટા ખાઈ લઈ. આવી રીતે ડીશું ભરે છે. દરિયા આવું બનાવીને ખાવ એટલે મજા જ આવે.
કેમ બધાને મજા આવી ને? બોલો બોલો ભાભી, કેવા બન્યા પૌવા બટાકા? કેમ પણ મજા આવી ને? ફૂલ મોજ. નાવાની કેમ મજા આવી? આ બેન લીંબુ વેચે છે, ખૂબ જ સારી સેવા કરે છે. લ્યો આ.
કેમ લાગ્યું લાલભાઈ?
બહુ મજા આવી હો ભાઈ.
કેટલી કલાક મહેનત કરી પૌવા બટેટા બનાવવા?
એમાં કલાક દોઢ કલાક મહેનત કરી, પણ ભાઈ દરિયા કાંઠે ખાવાની મજા કઈક અલગ જ હોય હો. પછી
બનાવ્યા જોરદાર હોય એમાં કાંઈ.
આ મારા માસીના દીકરા છે રાજુલાથી. તો કોળિયાકથી અમે કુડા આવ્યા છીએ અને કુડામાં બનાવ્યા છે પૌવા બટેટા. તો હાલો બધા ખાવા. લીંબુ છે
બાકી બટાટા એટલે કાંઈ ઘટે નહીં પૌવા બટાટા.
એમ તો વાહ, એમ આવતી વખતે તમને જ ઓર્ડર દેવાનો છે.
એક નંબર, દિલ ખુશ થઈ જાય.
કેમ લાગ્યો નીમબેન?
બહુ મજા આવી.
પાછું આવું છે ને આવતા વર્ષે આવશું તો.
હા, આવવાનું જ હોય ને.
દીપુભાઈ?
બહુ મજા આવી નાવાની, બહુ મજા આવી અને જમવામાં બહુ મજા આવી.
હા, હાલો તો મિત્રો આપણે પેલા પેટ પૂજા કરી લઈએ, પછી વીડિયો બનાવીએ. હર હર મહાદેવ. અમારા ભત્રીજા નાય છે મિત્રો. દરિયામાં પાણી આવ્યું છે, આવતી લેર છે. નાવાની ખૂબ જ મજા આવે. નાવા નથી જવું તમારે? નાવાની મજા આવશે. તો ભત્રીજા નાય છે. આ છે Kuda beach. કોળિયાક આવો તો આ દરિયા આવજો નાવા. જોવો પાણી ક્યાં સુધી પૂગી ગયું. આવતી લેર છે. હા, આવતી લેર છે ને એટલે. હા, એ સપ્લાય ના જવાના જ છે. આવડા લેર આવે એટલે સફળ વયા જવાના. આવી કઈક મોજ છે દરિયાની, અમે માણી રહ્યા છીએ. હું કેવું લાલભાઈ તમારે?
બહુ મજા આવે ભાઈ.
તમે એકવાર આવો એટલે મજા જ આવે. હાલો આપણે આગળ જઈએ અને તમને વીડિયો બતાવીએ.
બોલો,
હાલો હાલો નાવા હાલો.
નાવા જવું હે? નાવા જવાનું છે? નાવા જવાનું છે?
હા, હાલો નાવા. હાલો નાવા, મજા આવશે નાવા.
હાલો આપણે જઈએ નાવા. બધાની ફરમાઈશ છે તો પૂરી કરી નાખી, ઘડીક ઘડીક જઈએ.
થોડો થોડો
આ છે મારો કશ્યપ, મારો કલેજો.
હવે તારી થોડી પાણી પી ગયું, તારું થોડી પાણી પી ગઈ.
હે.
આવા જ વીડિયો જોવા માટે મિત્રો ફોલો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું નેક્સ્ટ વ્લોગમાં. Tata, bye bye.